દ્વારકાના ખંભાળિયા ખાતે ખેડૂત સંમેલન યોજાયો. ખેડૂત સત્યાગ્રહ નામે ખેડૂત સંમેલન યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની માંગ કરવામાં આવી છે, ત્યારે પાક વીમો સિત્તેરથી એંશી ટકા મળવાપાત્ર હતો તે આપ્યો નથી. ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરી છે. સંમેલનમાં ખેડૂત આગેવાનો, રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ સાથે અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, ઈશુદાન ગઢવી, હેમંત ખવા, વિક્રમ માડમ, પાલ આંબલિયા સહિતના રાજકીય આગેવાનો જે છે એ ઉપસ્થિત રહ્યા હતા. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની જે છે એ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તે માટે ખેડૂત સંમેલન, ખેડૂત સત્યાગ્રહ નામે એક ખેડૂત સંમેલન આજે દ્વારકાના ખંભાળિયા ખાતે મળ્યું, જેમાં ખેડૂતો દ્વારા સંપૂર્ણપણે જમીન માપણી બંધ કરાવી, સાથે જે પાકનો સિત્તેરથી એંશી ટકા વીમો છે જે મળ્યો નથી હાલ સુધીમાં, તે જલ્દીથી જલ્દી મળી જાય તે માટે જે છે એ સંમેલન કરવામાં આવી રહ્યું છે. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની ખેડૂતોની માંગ છે, ત્યારે પાકનો વીમો સિત્તેરથી એંશી ટકા મળવા પાત્ર હતો તે અપાયો નથી અને ત્યારે દ્વારકામાં ખંભાળિયા ખાતે ખેડૂત સંમેલન યોજાયું છે.